હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો. એના માટે મેં લીધા છે કિલો ગાજર, પછી સૂકા મેવામાં લીધા કાજુ, બદામ, દ્રાક્ષ અને આ ઇલાયચી લીધી છે. અને આ દૂધ છે પણ મલાઈવાળું લીધું છે, એટલે અસલ કણીદાર આપણો હલવો થાય. અત્યારે શિયાળામાં દરેક જાતના હલવા આપણે ખાવા જોઈએ. બીટરૂટના ખાવા જોઈએ, ગાજરનો ખાવો જોઈએ, દૂધીનો ખાવો જોઈએ. અત્યારે બધા તાજા તાજા શાકભાજી આવતા હોય એનો ભરપૂર ઉપયોગ આપણે કરી લેવો જોઈએ. તો એના માટે હવે આપણે આને છાલ ઉતારી લેશું અને પછી આ ખમણી દ્વારા એને ખમણી લેશું. પહેલાં છાલ કાઢી નાખશું બધાની. આવી રીતે સરસ મજાની એની છાલ કાઢીને આપણે ધોઈને રાખી દીધેલા હતા, સૂકવી દીધા હતા ધોઈને, એટલે પાણી બધું સુકાઈ જાય. પછી હવે આપણે એને ખાલી છાલ જ કાઢવાની રહે. આવી રીતના એના રેસા અને બધું જે હોય ને બધું આપણે આવી રીતે એકદમ છાલ બધી કાઢી નાખવાની છે. અત્યારે દેશી ગાજર ઓછા આવે છે, આવા ગાજર જ વધારે આવે છે. આ આપણી છાલ નીકળી ગઈ છે. આવી રીતે બધા ગાજરની છાલ આપણે કાઢી લેવાની છે. આ આપણે ખમણાઈ ગયું છે ગાજર બધું. હવે એને આપણે થોડી વાર શેકી લેશું, એટલે જે વધારાનું પાણી હોય એ બધું સુકાઈ જાય. ઘણા બાફીને કરતા હોય છે ગાજરને, પણ અમે આને છીણીને કરી છે એટલે વધારે ટેસ્ટી બને. છીણીને કરો નહીં, બાફા કરતાં જે તમે આ શેકીને અને છીણીને કરો ને એ વધારે સરસ થાય. એને આપણે વધારાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. પહેલી વાર આવી રીતે ઘી વગર શેકી લેવાનું, પછી ઘીમાં શેકવાનું અને પછી દૂધમાં બાફવાનું. આપણે ફાસ્ટ ગેસે એને શેકી લેશું એટલે જે વધારાનું પાણી હોય એ બધું બળી જાય. આ કિલો ગાજર છે એ પ્રમાણે તમારે એમાં ખાંડ, સૂકા મેવા એ બધું માપે લઈ લેવાનું બધું, અને આવી રીતે આપણે એને શેકી લેવાનું છે. ફાસ્ટ ગેસે વધારે વધારે હલાવીને એને શેકી લેવાનું છે. હવે હલવો શેકાઈ ગયો છે. હવે આપણે એને ઘી નાખીને શેકી દેશું. ઘી આપણે ઓછું નાખશું, ઘડી ઘીમાં શેકી લેશું, પછી આપણે એમાં દૂધ નાખશું. તરવાળું દૂધ નાખશું એટલે કણીદાર સરસ થાય. આવી રીતે એને ફાસ્ટ ગેસે શેકી લેશું. હલવામાં આમ તો હંમેશા ફાસ્ટ ગેસ જ રાખવાનો, તો જ એ જલ્દી પાકે, નહીંતર તો આને અડધી કલાક કલાક જેવું થઈ જાય. આવી રીતે આપણે એને શેકી લેવાનું છે. હવે આમાં આપણે દૂધ નાખી દઈશું. દૂધ નાખીને એને આપણે ચડવા દેશું. થોડુંક આપણે આ તરવાળું નાખશું દૂધ, મલાઈવાળું.
હવે એને આપણે ઢાંકીને ચડવા દેશું. હવે આપણો હલવો શેકાઈ ગયો છે. ઘી નાખીને એકદમ એક ધારું એને શેકાવા દેવાનું, સતત હલાવ્યા જ કરવાનું. પછી એમાં આપણે નાખી દઈશું ખાંડ, આ ઇલાયચીનો પાવડર, થોડાક આ જે આપણે સુધારીને રાખ્યા છે સૂકા મેવા એ બધા નાખી દઈશું. થોડાક થોડાક ડેકોરેટ માટે રહેવા દઈશું અને આ નાખી દઈશું દ્રાક્ષ થોડીક. હવે એને આપણે હલાવી લઈશું. સતત હલાવ્યા કરો ને તો જ સરસ એકદમ મિક્સ થઈ જાય બધું ને. હવે આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો આ આપણો હલવો થઈ ગયો છે તૈયાર. જો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ભૂલતા જ નહીં. હવે એના માટે આપણે થોડુંક ડેકોરેટ કરી નાખશું. થોડીક કિસમિસ નાખી દઈશું.